બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવું જોઈએ. અને એ એકસો બાર ત્યાં પહોંચીને આવી દીકરીઓને, આવી બહેનોને એમના ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એકસો ને અઢાર એટલે શું કહેવાય? એકસો ને અઢાર બહેનોને માત્ર એક અઠવાડિયાની અંદર પહોંચાડવાનું કામ કર્યું. નવરાત્રીના આંકડા મંગાવ મંગાવશો તો તો એ આંકડા ક્યાંના ક્યાં નીકળતા હશે.
ગૃહમંત્રી harsh sanghvi નાયબ મુખ્યમંત્રી તો બની ગયા, પણ આજે અમારે એમને પણ ફરી એક વખત સવાલ કરવો છે Gujaratની અંદર જે સુરક્ષાની ખાલી વાતો કરવામાં આવે છે એમને લઈને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સુરતના સરથાણાની અંદર સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી અને Gujaratના નાયબ મુખ્યમંત્રી harsh sanghvi હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં હર્ષભાઈએ વાત કરી છે લવ જેહાદને લઈને અને એ લવ જેહાદીઓને ટકોર પણ કરી છે કે સુધરી જજો, કારણ કે હવે અમે તમને છોડવાના નથી. પણ સવાલ અહીંયા સુરક્ષાના નામે પણ અમે ઊભો કરી રહ્યા છીએ, કારણ કે જે દિવાળીના તહેવાર દરમિયાન કે નવરાત્રીના તહેવાર દરમિયાન દીકરીઓને સુરક્ષા આપવામાં આવે છે, એ આખું વર્ષ Gujaratની દીકરીઓને સુરક્ષા Gujaratની સરકાર પૂરી પાડશે? આંકડો તો સારી રીતે દર્શાવવામાં આવે છે કે અમે આટલી દીકરીઓને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડી છે, પણ સવાલ અમે ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી harsh sanghviને પણ કહી રહ્યા છીએ કે નિષ્ફળતાનો આંકડો પણ એક વખત બતાવજો કે જે જગ્યા ઉપર દીકરી સાથે દુષ્કર્મ થાય છે એ વ્યક્તિને, એ દીકરીને ન્યાય મળે છે, એમના પરિવારને ન્યાય મળે છે. હવે જ્યારે સરથાણાની અંદર આ કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમમાં લવ જેહાદ બાબતે harsh sanghviએ શું કહ્યું છે તે સાંભળીએ.
આપણે કામગીરી કરવી જોઈએ. હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવું જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે? અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવા.
લવ જેહાદ ઉપર ટકોર પણ કરી છે, પણ સવાલ અહીંયા હર્ષભાઈ સંઘવીને અમે એ પણ કરી રહ્યા છીએ કે જે રીતે આ દિવાળીનો તહેવાર છે, તમે કહી રહ્યા છો કે પોલીસ તમારી માત્ર ગુનેગારોને પકડવા માટે નથી, તમને સુરક્ષા પૂરી પાડવા માટે પણ છે, અને જે લોકો પોલીસ વેનથી એમને આવતા જ જોતા ડરે છે એમને પણ કહેવાનું કે પોલીસથી તમે ડરોમાં, તમને સુરક્ષા આપવાનું કામ પોલીસ કરી રહી છે. પણ હર્ષભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે તમારી પોલીસ માત્ર આંકડો બતાવવા માટે કેટલા નિર્દોષ લોકોને મારે પણ છે, ઘરમાં ઘૂસીને મહિલાઓને પણ મારવામાં આવે છે, એ પણ તમે લોકોને કહેજો કે તમારી પોલીસે આ કામગીરી કરી છે કે જે લોકોનો કોઈ વાંક નથી એમના ઘરમાં ઘૂસી અને એમને માર્યા છે. હું વાત બોટાદની કરી રહી છું, એ મહિલાઓને પણ તમે જઈને પૂછજો તમને કે અમારી પોલીસે તમારી સાથે કેવું વર્તન કર્યું છે, એમને પણ ન્યાય અપાવજો. ખેર, હર્ષભાઈએ જે અત્યારે વાત કરી છે કે દીકરીઓને ઘરે પહોંચાડવામાં આવી છે સુરક્ષિત રીતે, આંકડો પણ આપવામાં આવ્યો છે અને કહી રહ્યા છે કે આંકડો હંમેશા મહત્વનો હોય છે, તો એ આંકડો પણ તમે જોઈ લેજો કે જે મહિલાઓને તમારી પોલીસે મારી છે. હર્ષ સંઘવીનું એ નિવેદન પણ સાંભળીએ.
જ્યારે દિવાળી મનાવતા હશો, મેં જોયું, બહુ સરસ દ્રશ્ય જોયા. છેલ્લા બે ત્રણ દિવસથી હું જોઉં છું, ગુજરાત પોલીસના અનેક ડિવિઝનો દ્વારા, અનેક મહાનગરોમાં પોલીસ સ્ટેશનો દ્વારા ખૂબ આનંદ આવે કે આપણી ગુજરાત પોલીસની બોલેરો એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતી જ નથી. જો ગુજરાત પોલીસ શું છે ને, તો એ છેલ્લા બે ચાર દિવસના દ્રશ્ય જોઈને તો જ લોકોને અંદાજો આવે. કોઈક જગ્યા પર દેખાયું કે ભૂની ભીની આંખ વાળી અનેક માતાઓ, વૃદ્ધાશ્રમમાં રહેતા અનેક વડીલો, એને હાથ પકડીને શી ટીમની બહેનો બોલેરોમાં જ્યારે બેસાડતા હોય છે, તો એ જ ગુનેગારો જેની આંખમાં આંસુ હોય ત્યાં જ સામાન્ય નાગરિકોના ચહેરા ઉપર આંખના આંસુ લૂસાઈને ચહેરા ઉપર હસી લાવવાનું કામ એ ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસના દ્રશ્યમાં જે નજરે પડ્યું તે જોઈને ખૂબ આનંદ આવે છે કે દિવાળી કેવી હોવી જોઈએ. પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા માટે નથી, તમને ખાખી વર્દી જોડે જ ભગવાને એક એવી શક્તિ આપી છે કે તમે સર્વરૂપી કામ જો તમે ધારો તો કરી શકો છો. તમે વિચારો કે ક્યારેય કોઈ કલ્પના કરેલી? આપણે ગયા વર્ષે, ગયાના ગયા વર્ષે આ કાર્યક્રમ ચાલુ કરાવડાવ્યો કે પોલીસ સ્ટેશન વાઇઝ કે આ વૃદ્ધાશ્રમ હોય, કે આ દિવ્યાંગ બાળકોની સ્કૂલો હોય, કે આ પછી રસ્તે રજલતા આપણા કોઈક ગરીબ ભાઈ બહેનો હોય, આ બધાની જ દિવાળી સુધારવાનું કામ પોલીસ કેમ ના કરી શકે? અને એ બધા જ કામગીરીમાં તમે લોકોએ જે રીતે કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી છે. એટલે બોલેરો કે પોલીસની ગાડીને જોઈને સામાન્ય નાગરિકને વિશ્વાસ આવવો જોઈએ તે માટે આપણે આ પ્રયાસ કરીએ છીએ. આ માત્ર ને માત્ર ખાલી દિવાળીનો કાર્યક્રમ છે ને કાર્યક્રમના રૂપે આ નથી કરવાનો. મેં જોયું, હું એકસો બારનો દર અઠવાડિયે એક રિપોર્ટ વાંચું છું. ગયા અઠવાડિયામાં મોડી રાત્રે આખા Gujarat માં ખાલી સાત દિવસની અંદર એકસો ને અઢારથી વધારે બહેનોને, ક્યાંક કોઈકને વ્હીકલ ના મળતું હોય, ક્યાંક કોઈકને રિક્ષા ના મળતી હોય, ક્યારેક રેલવે સ્ટેશનથી નીકળતી વખતે કોઈકની ગાડી બગડી હોય અને એકસો બારમાં કોલ કરે છે અને એ એકસો બાર ત્યાં પહોંચીને આવી દીકરીઓને, આવી બહેનોને એમના ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એકસો ને અઢાર એટલે શું કહેવાય? એકસો ને અઢાર બહેનોને માત્ર એક અઠવાડિયાની અંદર પહોંચાડવાનું કામ કર્યું. નવરાત્રીના આંકડા મંગાવ મંગાવશો તો તો એ આંકડા ક્યાંના ક્યાં નીકળતા હશે. એટલે મારી આપને વિનંતી છે કે આપ પોતપોતાના ઝોનમાં જે કામગીરી આપણે લીધી છે એના આંકડાઓ બી જરૂરથી મંગાવો, જેથી તમને અંદાજો આવશે કે નીચેની ટીમ એ કઈ દિશામાં કામગીરી કરી રહી છે, કેટલા કામો એવા છે કે જે તમારા ધ્યાનમાં નથી આવતા પણ આપની ટીમ દ્વારા ખૂબ અદ્ભુત રીતે નીચે સુધી કામગીરી કરી છે. અને આવા કામ કરનાર કોન્સ્ટેબલ્સથી લઈને ટીઆરબી હોય તો ટીઆરબી, કોન્સ્ટેબલ હોય તો કોન્સ્ટેબલ, નીચે સુધીના સ્ટાફને અભિનંદન આપવા જોઈએ આપણે અને એને એપ્રિશિએશન વધુમાં વધુ કરવું જોઈએ.
સાહેબ, તમે ગૃહમંત્રીથી નાયબ મુખ્યમંત્રી બની ગયા છો, પણ તમારી જવાબદારીમાં જે વધારો થયો છે એક વખત એ પણ વિચારજો કે Gujarat ની અંદર જે સુરક્ષાની તમે વાતો કરો છો એ ખરેખર તમે પહોંચાડો છો ખરી? કારણ કે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે પોલીસને કંઈ ખબર હોતી નથી અને અચાનક કોઈ ઘટનાની જાણ વગર તે લોકોને મારવા લાગે છે. બોટાદના ખેડૂતો છે, બોટાદનો પરિવાર છે, હજુ પણ એ કહી રહ્યો છે કે ન્યાય આપો, કારણ કે જેમનો કોઈ વાંક નથી એમને મારવામાં આવ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.